સરકારી અનાજના દુકાનદારો દ્વારા કાળા બજાર કરાતું હોવાના અનેક વખત સામે આવી ચૂક્યું છે, ત્યારે ફરી કર્મયોગી સોસાયટીમાં આવેલ સરકારી અનાજની દુકાનમાં માલિક દ્વારા ગ્રાહકને ઓછું રાશન આપવામાં આવ્યું હોવાની બૂમ ઉઠવા પામી છે.
સુરતમાં સરકારી અનાજની દુકાન ધરાવનારો લોકોના હકનું અનાજ સગે વગે કરી દેતા હોવાની વારંવાર બૂમ ઉઠે છે. જોકે તેમ છતાં પુરવઠા વિભાગ આવા લોકો સામે કૂણું વલણ અપનાવતું હોય, જેને લઈને કાળા બજારીઓ બેફામ બની રહ્યા છે. ત્યારે Pandesara ખાતે આવેલા કર્મયોગી સોસાયટીના U48માં સરકારી અનાજ લેવા ગયેલા યુવાનને ઓછું અનાજ અપાયો હોવાના આક્ષેપ રાશન કાર્ડ ધારકે કર્યો હતો. ગ્રાહક દ્વારા અનાજ આપવામાં દુકાનદાર દ્વારા કટ મરાયો હોવાનો આક્ષેપ કર્યો હતો. સાંભળો શું કહી રહ્યા છે રાશન કાર્ડ ધારક.
पिंटू वर्मा है मेरा नाम।
पिंटू वर्मा, क्या हुआ आपके साथ?
मैं यहाँ पे सरकारी राशन की दुकान पे राशन लेने आया था। इधर पे मेरा टोटल 5 नाम है, जिसमें मेरे को 15 किलो और 5 किलो दिया गया है। उसमें से 5 किलो कम दिया गया और 1 किलो चना भी नहीं दिया गया है और 5 रुपया एक्स्ट्रा भी लिया जाता है।
क्या बोला राशन धारक ने आपको?
वो बोलते हैं हर एक कट्टे में कम आता है, इसलिए आपको 5 किलो कम दिया जाता है, ऐसा बोलते हैं।
राशन की दुकान कौन सी जगह और कहाँ पे है?
ये कर्मयोगी सोसाइटी में बमरोली रोड Pandesara, U48।
Ration दुकानदारक का नाम क्या है?
किरण बेन रतनलाल शाह।
जो आपको पूरा राशन नहीं मिलेगा तो आप क्या करोगे?
इसके पीछे आवाज़ उठाएंगे।
जो राशन जो दुकान बेच रहा था उसने मास्क वास्क पहना हुआ था?
मास्क भी नहीं पहना है, मेरे पास वीडियो भी है उसका।
ત્યારે હવે એ જોવું રહ્યું કે લોકોના હકના સરકારી અનાજના કાળા બજાર કરનાર સરકારી અનાજના દુકાનદાર સામે પુરવઠા વિભાગ કાર્યવાહી કરશે કે કેમ. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.